હાલો બેનું, બધી ભેગી થઈ ગયું. હવે આપણે પાણી ભરવા તો જવું પડશે ને.
હા હો, જવું પડશે.
આ તો એટલી બધી આમ મોડે કેમ પડી ગઈ?
ખાવા ના દેતા ઘેરે.
પણ રાંધવાનું તારી માથે હોય,
હું નવરી થઈને જાવ ને કે બધું પૂરું થઈ ગયું હોય, શું કરું?
હોય જ નહીં ને.
હોય જ ને. હું
ઓલી બેન હેરી થઈ જો.
એને તો ખાવા દે ને, હારું હારું ખાવા દે. ભાવનગર જાય ને લાવે હારું હારું જલેબી ગાંઠિયા લાવે.
અરે એ તો કાલ ગોટા ખાતી હું ભાળી ગઈ હતી. પૂછી જો લે.
નોટ થાય ને.
તો હવે આપણે છે ને કૂવો તો બહુ આઘો છે, એટલે નદીના કાંઠે જઈ, બરોબર ને?
હા હા,
તો બેન ચાલો આપણે એ કૂવા કાંઠે આપણે પાણી ભરવા જઈએ.
ચાલો.
એવા આઠે કુવાને નવ પાવઠા હોજી રે, એ આઠે કુવાને નવ પાવઠા હોજી રે. એ જાવું મારે પાણી ડાની હાર માણા રાજ, કલગી વાળો કાન, ઓ કાન મારું ઝુમા કડું રે.
એ કાંઠેથી કાન ઘોડા ખેલવે હોજી રે. એ કાન મને ગડુલો ચડાવ માણા રાજ, તેલકી વાળો કાન, હો કાન મારું ઝુમા કડું રે. એ આઠે કુવાને નવ પાવઠા હોજી રે. એ જાવું મારે પાણી ડાની હાર માણા રાજ, તેલકી વાળો કાન, હો કાન મારું ઝુમા કડું રે. હે કરડે મળીને ઘડો મેસડ્યો હોજી રે. હે છૂટી મારા કાપડાની કજમણા રાજ, તેલકી વાળો કાન, હો કાન મારું ઝુમા કડું રે. હે આઠે કુવાને નવ પાવઠા હોજી રે. હે જાવું મારે પાણી ડાની હાર માણા રાજ, તેલકી વાળો કાન, હો કાન મારું ઝુમા કડું રે.
એવું તો લેરિયું રે ઓઢી પાણી ડાની સરી રે. એવું તો લેરિયું રે ઓઢી પાણી ડાની સરી રે. એ મારા સસરાજીએ લાવેલા લેરિયું રે. એ મારી સાસુજીએ પાડેલી ભાત, હું તો લેરિયું રે ઓઢી પાણી ડાની સરી રે. મારા જેઠજીએ લાવેલું લેરિયું રે. એ મારી જેઠાણીએ પાડેલી ભાત, હું તો લેરિયું રે ઓઢી પાણી ડાની સરી રે.
અરે, ચાલતા ચાલતા ગુજરાતનો સીમાડો આવી ગયો છે. સામે કોઈ પનિહારી પાણીડા ભરે છે. તરસ પણ મને બહુ લાગી છે, કંઠ પણ મારો રૂંધાઈ રહ્યો છે. તો સાલ પનિહારીને જઈને પૂછું કે આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે. હા મારી બેન, મને થોડુંક પાણી પાશો.
હા મારા ભાઈ, પાણી પાવું એ તો માનવીની ફરજ છે.
હા મારી બેન, તો બહુ તરસ લાગી છે, મને થોડુંક પાણી પાવ.
હા મારા વીરા, લે હું પાણી પાવું.
હા મારી બેન, આજે તમે મને પાણી પાયું, આજથી હું તમને મારી જીભની માનેલી બેન માનું છું.
હા મારા વીરા, આજ તમે મને બેન બનાવી છે મારા વીરા, કારણ કે મારા જન્મથી જ મારા ભાઈ નહોતો વીરા.
હા મારી બેન, મેં તને મારી જીભની માનેલી બેન માની છે, માટે તારે જે જોઈએ એ તું માગી લે. રાજી ખુશીથી આ તારો ભાઈ આપવા માટે તૈયાર છે.
અરે ના વીરા ના, હવે તો મને આવો રૂડો ભાઈ મળ્યો હોય તો મારા માટે અત્યંત ખુશીની વાત કહેવાય વીરા.
હા, ધન્ય છે મારી બેન, તને ધન્ય છે. હા મારી બેન, પાટણ અહીંથી કેટલું દૂર છે અને કોણ રાજા અહીં રાજ કરે છે?
હા વીરા, આ પાટણના પાદરમાં જ આપ ઊભા છો મારા વીરા, અને અહીં કરણસિંહ રાજા રાજ કરે છે.
હા મારી બેન, તો અહીંથી પાટણની નગરી, પાટણનું રાજ્ય કેટલું દૂર છે?
અરે વીરા, જો સામે દેખાય તે જ મહેલો પાટણના છે વીરા.
હા મારી બેન, જે રાજાની રયતમાં આટલી ઉદારતા હોય, એના સ્વભાવમાં આટલી નમ્રતા હોય, એ રાજાનો રાજવી, એ રાજ્યનો રાજવી કેવો હશે? તો લાય હું પણ પાટણ નગરીમાં જઈ અને જોઉં કે કરણસિંહ રાજા કેવો ઉદાર છે, એનો મહેમાન બનું અને એની મહેમાન ગતિ માણું.
હું કોણ? કરણસિંહ વાઘેલા, સિદ્ધપુર પાટણનો ધણી, 2300 પાદરનો ધણી કરણસિંહ વાઘેલા. અરે લોકો કહે છે, અરે મારી દાતારી અને ઉદારતા જોઈ લોકો મને કરણ ઘેલો કહે છે. આજ સામે ઉગતો સૂર્ય સોનાનો દેખાઈ રહ્યો છે. આજ કરણ ઘેલાનો જન્મ દિવસ ઉજવાઈ રહ્યો છે. પ્રધાનજી.
બોલો બોલો મહારાજા.
તો ગાનાવાલીને બોલાવો.
અરે આગળ આવી જાય ગાંડાવાલી. લાવ લઈ આવો.
કે નજર લાગી હો રાજા તેરે બાંગલા, નજર લાગી હો રાજા તેરે બાંગલા પર. હું તો બનું રાજા રાજલની રાણી, મના તું હો રાજા તેરે બાંગલા પર. નજર લાગી હો રાજા તેરે બાંગલા પર. બનું રાજા કાળી વાદળિયા, મારા તું હો રાજા તેરે બાંગલા પર. નજર લાગી હો રાજા તેરે બાંગલા પર. બનું રાજા યામે કોયલડી, બનું રાજા યામે કોયલડી, કરું રાજા તેરે બંગલા પર. નજર લાગી હો રાજા તેરે બંગલા પર.
ગાનાવાલીને સારો સારું ઇનામ આપી વિદાય કરો. અને સાંભળો, ઘણા સમયથી આપણે 2300 પાદરનો કર વેરો ઉઘરાવ્યો નથી, તો આપણો કોણ કે કેશવ ગોર તેને કચેરી વિશે બોલાવો.
બહુ સારું મહારાજા, હમણાં જ તે કેશવ ગોરને તેડીને પાછો આવું છું.
હા મહારાજા, અત્યારે મને તમારી સભાની અંદર શા માટે બોલાવ્યો છે?
અરે કેશવ ગોર, કચેરી વિશે તમને એ માટે બોલાવ્યા છે કે ઘણા સમયથી 2300 પાદરનો કર વેરો ઉઘરાવ્યો નથી, તો આજથી તમે કર વેરો ઉઘરાવવાનું શરૂ કરો અને પાટણની તિજોરીમાં જમા કરાવો.
હા મહારાજ, અત્યાર સુધી તમારા 2300 પાદરનો કરવેરો ઉઘરાવ્યો નથી, એ પણ મારી બુકમાં બધું મેં લખેલું જ છે, કોનો કોનો બાકી છે. આજથી હું આ 2300 પાદરનો કરવેરો ઉઘરાવા જાઉં છું.
બહુ સારું.
અરે પ્રધાનજી, કેશવ ગૌર ગયા છે કર વેરો ઉઘરાવા. હવે તમે એ કહો કે આગળનું કાર્ય શું છે તે મને જણાવો.
મહારાજા, મારા તો તમારા હિત માટે એક કામ એવું જણાવવું છે, પણ તમારા હિત જેકું છે હો, તમે કહો તો હું જણાવું.
અરે પ્રધાનજી, એમાં પૂછવાનું ન હોય, મારું હિત હોય તો તમે મને બે ધડક કહી શકો છો.
અરે મહારાજા, એમાં તમારું જ હિત છે.
તો પછી વાટ કોની જોવો છો? તમે અત્યારે જ જણાવો.
મહારાજા, કેશવ ગોરની બેન છે ને એ તમારા લાયક છે ને તમારા તમને શોભે એવી છે મહારાજ.
નાલાયક! તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હોય એવું લાગે છે. રાજની રૈયત મારા દીકરા દીકરી સમાન કહેવાય અને એની ઉપર બુરી બુરી નજર ન કરાય.
મહારાજા, તિહારું મેં તમને પહેલા કીધું હતું, તમારા હિતની વાત કરું ને તોય તમે મને પાટું મારી લીધું. આપણે છે ને આ મહારાજા આમ નહીં માને. તું જા, બાપુ હારું છે ને બે પેક લેતા જા, ફટાફટ લાય. હા, બે લે નાય પછી ઓહન માનશે હો. જા, હા ભાઈ, જો માતી જવો, બાપુને બે પેક પાઈ દઉં ને પછી જમાવટ થાય. જવો.
પ્રધાનજી,
બોલો બોલો મહારાજા.
આજ મારો જન્મ દિવસ હતો અને તમે મને અવળી વાતે સડાવ્યો અને મારું મૂડ ખરાબ કરી નાખ્યું.
હા હા. અરે આગળી મહારાજા હવળી લઈને ચડાઈ દો, એમાં કઈ?
તો કાંક પીવાની વ્યવસ્થા કરો.
અરે આ ઘડીએ તમે જવો ને, આવી જવા ગયો, પાડવા ગયો છે આપણો માણા, પાડીને આવે ને એટલે તમને બે ડોઝ આપી દો, પછી જમાવટ થાય. હે બાપુ, જવો તમે આજ મારા બાપુને છે ને, આ લે લે લાયો માર દીકો, લે લાય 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 લાય. બાપુનો જન્મ દિવસ છે અને ખબર પડે કઈ?
કેક મગાવવી પડે ને.
હા, એ બધું આવશે આગળ, તું ઘડી ખમને દે. મારી જાવ એક હારી કોરે કોરો, કઈ પાણી પાણી ભેળવવું જ ના. ઉપાડો. અરે ઓ લઈ જાઓ, મારા હામ નો પીવો તો એ ખા હો. દે બાપુને બીજો ડમરી સડાઈ દો આગળ જોતું.
હા, ઉપાડો બાપુ. કેમ છે માલ? કેમ આવ્યો? હે, ઉપાડો.
જોરદાર.
હા હા, ઉપાડી લ્યો.
પાછો એક આવે,
ઓ એ કાહે ઉપાડો. આ હા, કેમ રહ્યું બાપુ? કેમ રહ્યું બાપુ? કઈ દેખાય હવે?
મને બધું દેખાય.
હજી દેખાય? એટલે કેવો લાવ્યો તું? આને કઈ અસર જ ના થતી ને. લાય મને ઘૂંટડો દે પેલા. એટલું જ ઈ વાતે હાજી. ભરી દે આખો. એક બાપુને પાછો ભરી દે, ભરી દે બાપુને. બાપુ ત્રીજો છે હો, પાણી બાણી નાખજો હવે. પાણી નાખવું એમ?
નાખો ને થોડું.
લાવો લાવો, પાણી આપો. બાપુ પાછા છે ને બહુ અઘરા છે, પાટા મારી લે. આમ ધ્યાન રાખો ઓલપા. લ્યો બાપુ, ઉપાડો ઉપાડો. આચવી જાઓ, આચવી જાઓ, ઉપાડો. દેખાય બાપુ હવે? હવે દેખાય?
હજી મને ઝાખું ઝાખું દેખાય.
ઝાખું ઝાખું પીડ્યું ને, થોડુંક ઝાખું પીડ્યું ને, આ બધું મટી જાય. જવો ને તમે. એ બાપુને જી બાપુ દેખાતું બંધ થાય તારે કહેજો હો પાછા.
કેમ, આપણે ક્યાં રખડવા જવાનું છે?
અરે તમને જલસો કરાવવાનો છે તો તમારો આ જન્મ દિવસ છે ને, દેખાતું બંધ થાય તારે કહેજો. થોડુંક તો આખું પીડ્યું ને, આ આઈન પર ફરે એમ લાગે ને આવડું, એ આગળ બધું બંધ થઈ જાય. ઘડી ખમો, તમે પીવો. ઊભા થાવ તો એકદમ હાલીને દેખાડો તો મને. ઊભા થાવ, લ્યો લ્યો, ઊભા થાવ, મને હાલીને તો દેખાડો.
ઘડીક શાંતિ રાખો.
હવે મેળ પાડ્યો લ્યો. હે, કેમ છે બાપુ?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
હે એ બાપુ, એક વાત કહું? એલા કેશવ ગોરની બેન તમારા લાયક તમારા રાજમાં શોભે એવી.
હાલો લે, તો આજી સુધી તે કીધું કેમ નહીં?
અરે કઈ જ હું ન કહું, પણ તમે પાટા વાળી કરો, મારે કેમ કેવું?
કેશવ ગોરની બેન ચંપા એમ.
હા, તમારા રાજમાં શોભે એવી.
તો હમણાં જ હું એની પાછળ જાઉં અને ભાઈ જઈને જઈને જાહે કેટલે.
હા, કેમ આપણે પાયો ઘટે કાંઈ?
પણ એ તો કહો કે મળશે ક્યાં?
અરે આ ઘડીએ અહીંથી પાણી ભરવા નીકળશે. આગળ પાણી ભરવા નીકળે એટલે આપણે વાહો.
સાંભળો,
હા,
જઈને જઈને જવાની કેટલે એ.
અરે ક્યાંય ન જાય, મારા બાપુના હાથમાં લીન.
પકડો અને રાજમાં લાવો અને પાટણની મહારાણી બનાવું તો જ હું કરણ ગેલો નહીં.
વાહ બાપુ વાહ.
ચાલો.
હાલો, કેમ પણ જમાવટ થઈ ગઈ ને? હાલો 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 હાલો.
ભાઈ માતાજીની આરતીમાં જે ભાઈને બોલ વિચાર આપવાનો વિચાર હોય બોલ આપતા રહેજો. 1001 રૂપિયા રામ ભરોસે નંબર 2 તરફથી ચાલે છે. હમણાં આપણે થોડી વારમાં આરતી ઉતારશું.
હા, અત્યારે હું 2200 પાદરનો કરવેરો ઉઘરાવા જાઉં છું, પણ જાતા આજે મને અમંગલના એંધાણ બતાય છે. આજે મારું ડાબું અંગ ફરકે છે, તો લાવ અત્યારે આજે મારે કરવેરો ઉઘરાવા જવું નથી, કાલે જાય, કારણ કે આજે મને મારું ડાબું અંગ ફરકે છે. હું અત્યારે પાછો ઘેરે જાઉં.
હા, હું કોણ કે કેશવ ગોરની બેન ચંપા, અને મારું એક જ લક્ષ્ય છે કે પ્રભુના નામ લેવા અને પ્રભુના ગુણગાન ગાવા. તો સાલ બે ઘડે ઘડી બે ઘડે પ્રભુના નામ લઉં. હે કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે. હે કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે. હે તારા પંખીડાનો મારો રે પલક મારી.
કાય જાશે. એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થાશે? એ તારે મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળે, એ તારા મોટા મોટા.